તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. જો તમે ચેનલ ઉપર નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. નંબર 1 ઉપર આવે છે મહિન્દ્રાનું tractor છે, મહિન્દ્રા 275 છે. કિંમત રાખેલી છે 1,35,000 રૂપિયા. મોડેલની વાત કરવી તો 1997નું મોડલ છે. tractor તમને ડીસામાં જોવા મળશે. ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ કોન્ટેક કરો ભાઈનો. નંબર 2 ઉપર આવે છે બોલેરો મેક્સી છે. કિંમત રાખેલી છે 5,90,000 રૂપિયા. મોડેલની વાત કરવી તો 2015નું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે, 2 ઓનર છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે અને ગાડી તમને અમરેલીમાં જોવા મળશે. નંબર 3 ઉપર આવે છે મિની tractor છે. 28.9 હોર્સ પાવરનું tractor છે. કિંમત રાખેલી છે ખાલી 45,000 રૂપિયા. આ tractor તમને અમરેલીમાં જોવા મળશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે. તો તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની કે વેચવાની હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow. Moving with
number 4 ઉપર આવે છે Alto ગાડી છે, Alto 800 છે. મોડેલની વાત કરવી તો 2016નું મોડેલ છે. કિંમત રાખેલી છે 1,50,000 રૂપિયા. સીએનજી ગાડી રહેશે, વીમો પાર્સિંગ ચાલુ છે, 3 ઓનર છે અને ગાડી તમને મોરબી જોવા મળશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક કરો. નંબર 5 ઉપર આવે છે તુફાન ગાડી છે. 2007નું મોડેલ છે. કિંમત રાખેલી છે 3 લાખ રૂપિયા, જે તમને બોટાદ જોવા મળશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક કરો.
નંબર 6 ઉપર આવે છે eicher છે. 2014નું મોડેલ છે. કિંમત રાખેલી છે 7,80,000 રૂપિયા, જે તમને રાજકોટ જોવા મળશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો કોન્ટેક નંબર આપ્યો છે, તમે અત્યારે જ વોટ્સએપમાં મેસેજ કરી શકો છો.